એ ચાલ ઉઠ ને, સવાર પડી ગયું, નવ વાગી ગયા, કેટલું મોડું થઈ ગયું છે.
હા
ઓહો, આજે તો બહુ મલકાય છે ને કઈ.
હા, મસ્ત સપનું જોયું, મજા પડી ગઈ.
એમ હું તો હોઈશ જ ને તારા સપના.
ના, કીધું ને મજા પડી ગઈ. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન કેમ આટલી ખુશ થાય છે?
જોરદાર દિવાળી ધમાકા,
શું ધમાકો છે?
બસો એકાવન માં સોનું.
બસો એકાવનમાં સોનું?
હા, અરે ફક્ત જોવા મળશે.
ના હોય.
ખુશ થઈ ગયો તને ગાંડો.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન શું કરે છે?
કાજલ નાખું છું,
કેમ?
આજે કાળી ચૌદસ છે ને એટલે.
અચ્છા, એટલે દર કાળી ચૌદસે ચાર રસ્તે તું ઊભી રહે છે તૈયાર થઈને વડા ખાવા.
એ સાંભળ ને, કાલે તો છે ને અમે બધી ફ્રેન્ડ્સ મળીને ઝૂમાં ગયા હતા.
હા હા,
એટલી મજા આવી ગઈ ને, તું જોવે તો એટલા મસ્ત મસ્ત એનિમલ, બર્ડ્સના તો તું કલર જોવે ને તો એટલા મસ્ત લાગે ને. અને આમ પ્રાણીઓ તો જાણે કે આપણી જોડે વાતો કરતા હોય એવું ફીલ થતું હતું. બોલ, બહુ જ મજા આવી ગઈ, સિરિયસલી બહુ જ મજા આવી ગઈ.
અરે વાહ.
એ તને પ્રાણીઓની ભાષા આવડે?
હા, આવડે ને.
સાચી જ?
હા, રોજ તો તારી સાથે વાત કરું. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, આ શું કરે છે?
કાંઈ નહીં, કાંઈ એ તો ખાલી પ્રેક્ટિસ કરતી હતી તને ડરાવવાની.
શેની પ્રેક્ટિસ? ભાઈ, આટલી બધી ના કરીશ. તું રોજ જેટલી ડરાવે છે ને એટલી કાફી છે, નવું ના કરીશ. હા હા, બસ બસ, આટલું ઇનફ છે. ભાઈ, આનાથી વધારે ના કરીશ, નહીતર બીવડા બીવડા મારી નાખીશ મને. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન શું કરે છે?
હમ આંખમાં કાજળ નાખું છું.
કેમ?
અરે મારી મમ્મીએ કીધું છે કે કાળી ચૌદસની રાત્રે આપણે આંખમાં કાજળ આંજીએ ને તો આપણને કોઈની બીક ના લાગે.
એમ તો તો મને આપને, હું એ કાજળ આંજી લઉં આંખમાં, પછી મને તારી એ બીક નહીં લાગે.
ના, એવું તો નહીં બને. તું આખે આખો કાજળમાં નાઈ લે ને તો એ તને મારી બીક તો લાગવાની, સમજ્યો?
એ હેતુ, એ ઢેન્ટણેન ક્યાં જાય છે?
આ ટોકવાની એટલી ખરાબ ટેવ છે ને. અરે આજ કાળી ચૌદસ છે, હું કકડાટ કાઢવા જઉં છું.
પણ દર વખતે વડા જ જાય છે, કકળાટ તો જતો નથી, પાછો આવે છે.
અરે હું જ પાછી આવું છું.
એ જ કહું છું.
તું વધારે પડતો દોઢ ડાયો નહીં થા, નહીં તો આ વડામાં બેસાડીને તને મૂકી આવીશ.
શોપિંગ તો લગભગ પતી ગયું છે અને પેલો ટેલર બી કાલે મને ડ્રેસ આપી દેવાનો છે મારો, અને પાર્લરવાળી જોડે પણ વાત થઈ ગઈ છે. અને હા, કાલ સાંજ પછી તો મારે ક્યાંય બહાર જવાનું નથી.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન,
હા, શું છે?
શું થયું? કાલે ક્યાં નથી જવાનું?
અરે કાલે કાળી ચૌદસ છે, એટલે કાલે સાંજ પછી હું ક્યાંય બહાર નીકળવાની નથી.
તો પછી ચાર રસ્તે બધા વડા નાખી જશે, કોણ ખાશે?
કાલે છે ને હું વડા નહીં ખાઉં, કાલે તને ખાઈશ, સમજો?
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, ક્યાં જઈ આવી?
હમ
અને આ થેલી શેની છે?
અરે આ તો જ્વેલર્સ વાળાએ આપી છે.
હે, એટલે તું કઈ સોનું ચાંદી ખરીદી આવી?
હમ ના ના, આ તો જૂની થેલી છે. આમ શાકભાજી લેવા જાઉં ને તો હું હવે આ જ થેલી લઈને જાઉં છું, એટલે લોકોમાં આપણો આમ વટ પડે ને.
આ થેલી લઈને જાય ને વટ પડે.
અરે તને સોનાના ભાવ ખબર છે ને? સોનું તો આસમાને પહોંચ્યું છે. હવે તો લોકો પાસે આવી થેલી પણ નથી. કોઈ સોનું ખરીદી શકે તો આવી થેલી મળે ને. ચકેડી, કોઠી, આને પૂછી જવું શું કે છે. એ સાંભળ ને, તું આ વખતે દિવાળીમાં કયા કયા ફટાકડા ફોડવાના?
હા,
તારામંડળ, ચકરડી, કોઠી, બોમ્બ, સુતળી બોમ્બ, લક્ષ્મી બોમ્બ કે કયા કયા કે ને મને જલ્દી. અરે બોલ ને, તું બોલતો જ નથી.
આને કેવી રીતે કહું કે આ વખતે દિવાળીમાં તો તને જ ફોડવી છે.
અરે બોલ ને, શી ખબર શું ચાલતું હોય છે આના મગજમાં.
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, આ શું કરે છે?
હમ એ તું કોઈ મોટા રાજમહેલનો રાજા હોય અને હું આમ મહારાણી હોય તો કેવી મજા પડી જાય ને.
જા ભાઈ જા, કઈ મજા ના આવે.
કેમ?
અરે શું આવડા મોટા ઘરના કચરા પોતા ઓછા કરીએ તો એવડા મોટા મહેલના કરવા પડે.
અરે યાર, હું રાજા અને રાણીની વાત કરું છું. કોઈ સામાન્ય માણસ તો ખાલી વિચાર હોય ને તોય ગમી જાય. તું તો સાવ ચીપ છે.
સારું, એક શરતે માનું, મહેલમાં જઈને હું આટલા ઘર જેટલી જગ્યાના જ કચરા પોતા કરીશ, મહેલના નહીં.
કઈ શરત? અરે તું શું?
એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું વિચારે છે?
હમ હું વિચારું છું કે આ નવા વર્ષમાં કંઈક નિયમ લઉં, પણ એ ખબર નથી પડતી કે કેવો નિયમ લઉં. એકચ્યુઅલી છે ને, નવા વર્ષમાં દરેક માણસે કંઈક ના કંઈક નિયમ તો લેવો જ જોઈએ. ભલે આપણે એને બહુ આમ બહુ વધારે નિયમો નહીં લેવાના કે આ કરી નાખીશ ને તે કરી નાખીશ, પણ એકાદ નિયમ લેવાનો કે જે આપણે પાળી શકીએ. મને બી આ વખતે એવી ઈચ્છા છે કે હું એક નિયમ લઉં, એક આમ સારો નિયમ કે જે હું પાળી શકું અને રોજ એને ફોલો કરી શકું. પણ ખબર જ નથી પડતી કયો નિયમ લઉં, મને કંઈ મગજમાં આવતું જ નથી. એ તને કંઈ મગજમાં આવતું હોય તો પ્લીઝ સજેસ્ટ કર ને કે હું કયો નિયમ લઉં.
હું સજેસ્ટ તો કરું, પણ તું મારું માનીશ?
અરે માનીશ માનીશ, સો ટકા માનીશ. આ વખતે તો હું સો ટકા માનીશ. પ્લીઝ કે ને મને યાર, મને કઈ સમજણ પડતી નથી. મને કે ને કે હું કયો નિયમ લઉં.
મૌન પાળવાનું, દિવસમાં ફક્ત ચોવીસ કલાક.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
યાર, દિવાળી આવી ગઈ, ફટાકડા ફોડવાની એવી મજા આવશે ને નહીં આ વખતે તો? તારામંડળ, કોઠી, ચકેડી, એટલા બધા મસ્ત મસ્ત ફટાકડા, રોકેટ બધું. એ પેલું રોકેટ ફોડીએ છીએ ને આપણે દિવાળીમાં,
હા તો
એના ઉપર આમ બેસાતું હોય તો કેવી મજા આવે.
હા હા તો તો મેં તને ક્યારની બેસાડીને મોકલી દીધી હોત. એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન, શું કરે છે?
અરે, આ ચોઘડિયા જોઉં છું.
શેના?
ખબર છે ને આજે ધનતેરસ છે?
હા, ખબર છે ને.
તો દર વખતની જેમ આ વખતે પણ આપણે સોનું ખરીદવા જઈશું ને?
ના હો, આ વખતે નહીં.
કેમ?
અરે સોનું કેટલું મોંઘું છે ખબર છે?
અરે પણ આપણે છે ને ખરીદશું નહીં, ખાલી જોઈશું.
તો બરોબર.
હે ને, એ મને સોનું જોવા તો મળશે, થોડું સૂંઘી પણ લાગશે અને ટચ કરવું પણ મળશે સોનાને, મજા આવશે.